મિત્રો, આજના ઘી બનાવવાની રેસીપીનો વીડિયો જોયા પછી તમે તમારા ફેસબુક ગ્રુપમાં, તમારા સોશિયલ મીડિયામાં, તમારા વોટ્સએપ ગ્રુપમાં આ વીડિયો લિંક શેર કર્યા વગર નહીં રહે, કારણ કે અત્યાર સુધીની સૌથી સહેલામાં સહેલી માખણમાંથી ઘી કેવી રીતે બનાવવું, મલાઈમાંથી માખણ, માખણમાંથી ઘી, એની પ્રોસેસ છે. આમ તો આપણે દાદી નાની વખતના સમયથી બધા લોકો મલાઈમાંથી માખણ, માખણમાંથી ઘી બનાવતા જ હોય છે. તો અહીંયા નવું કશું જ એડ કર્યા વગર અને કોઈ પણ પ્રકારની નવી મેથડ વગર, વર્ષો જૂની દાદી નાની વખતની જ મેથડ છે, પરંતુ એ એકદમ સિમ્પલ અને સરળ રીતે મિક્સર વગર, બરફ વગર, ગ્રાઇન્ડર વગર, મલાઈ મેળવ્યા વગર, ઇન્સ્ટન્ટ આપણે મલાઈને રૂમ ટેમ્પરેચરમાં લાવ્યા વગર ફ્રીજમાંથી મલાઈ જેવી બહાર કાઢી અને તરત જ એનું માખણ કેવી રીતે બનાવવું મલાઈ મેળવ્યા વગર અને એનું ઘી, અને એમાં પણ સૌથી ઓછું કીટું નીકળે છે અને ઘી એક જેટલું તમારી મલાઈ હશે એટલું જ નીકળશે. ચલો જોઈએ રેસીપી. રેસીપી જોયા પછી તમે પણ તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોની લિંક શેર અવશ્ય કરશો અને ખરેખર આ રેસીપી તમને ગમશે તો દિલથી તમને એકને પણ દસ લાઇક કરવાનું મન થશે. તો જોઈએ રેસીપી. આજે આપણે ઘરમાં રહેલી મલાઈમાંથી એકદમ સરસ રીતે, એકદમ સિમ્પલમાં સિમ્પલ સરળ રીતે મલાઈમાંથી માખણ અને પછી આપણે ઘી બનાવીશું. સૌથી પહેલાં અહીંયા મેં ફ્રીજમાંથી મલાઈ કાઢી છે. આ મલાઈને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાની કોઈ જ જરૂર નથી, નથી મલાઈ મેળવવાની જરૂર નથી. અહીંયા વધારે કોઈ વાસણને આપણે વાપરવાના, ઓકે? નથી મિક્સરની જરૂર, નથી ગ્રાઇન્ડરની જરૂર. હવે આપણે સિમ્પલ સ્ટેપથી માત્ર ને માત્ર એક ચમચીની મદદ વડે બનાવીશું માખણ. તો આવું એક વાસણ લેવાનું. મારા પાસે આઠ દિવસની મલાઈ છે. આઠ દિવસની મલાઈમાંથી માખણ અને ઘી બનાવું છું. દૂધ અમૂલ ગોલ્ડ છે, એટલે તમને આઈડિયા આવી જાય કે આઠ દિવસમાં કયા દૂધમાંથી આપણી પાસે આટલી મલાઈ બનતી હોય છે. હવે આપણે એક ચમચી લેવાની છે. ચમચીની મદદ વડે આપણે હલાવીશું, વધારે નહીં, માત્ર ને માત્ર સાઠ સેકન્ડ, ઓકે? સાઠ સેકન્ડ સુધી તમે હલાવો ને એક મિનિટ સુધી, એટલે તમારી મલાઈ છે ને એ એકદમ સરસ મજાની ઓફ વ્હાઈટ થવા લાગશે, થોડો એનો કલર ચેન્જીસ થશે. તમે અહીંયા જોઈ શકો છો. માત્ર ને માત્ર એક જ મિનિટ મેં હલાવ્યો છે, નથી બરફ ઉમેર્યો, કશું જ કર્યું નથી. તો અહીંયા મલાઈને આવી રીતે હલાવો એટલે સાઠ સેકન્ડમાં તમે જો માખણ બની ગયું છે. હવે આ માખણમાંથી આપણે દૂધને બહાર કાઢીશું, તો એના માટે બીજી સાઠ સેકન્ડ હલાવવાની છે.
ચિકાસ છોડી દેશે. માખણ બને ને ત્યારે મલાઈ ચીકણી હોય, માખણ બિલકુલ ચીકણું ના હોય. હવે તમને આઈડિયા આવી જશે કે ના, તૃપ્તિબેનની વાત સાચી છે. બરફની પણ જરૂર નથી અહીંયા. ઓકે, બધા બરફ એડ કરતા હોય છે. આની પહેલાંનો વિડીયો મેં અપલોડ કર્યો છે કે બરફને માખણ બનાવો, પરંતુ એના કરતાં પણ સિમ્પલ, કેમ કે હું દર પંદર દિવસે મલાઈમાંથી ઘી બનાવું છું, એટલે સૌ તો મને સૌથી સહેલામાં સહેલી રીત મને આ જ લાગી છે. વાવ, એકદમ સરસ મજાની ચિકાશ પણ છોડે છે. અને હવે તમને હું બતાવું, આપણે જે મલાઈની અંદર જે દૂધ હોય ને, જે ચિકાશવાળો ભાગ, એ બધો કિનારી પાસે આવી ગયો. જો અહીંયા તો આ તમારી જે માખણ છે ને બિલકુલ ચિકાશ વગરનું બની ગયું. હવે તમે વોશ કરો ને તો પણ તમારું આ માખણ એકદમ સરસ બનીને રેડી છે. તો અહીંયા તમારે બીજી સાઠ સેકન્ડ, એટલે ટોટલ આપણે વીસ જ મિનિટનો સમય થયો છે. ત્રીજું સ્ટેપ, એકદમ એટલે એકદમ ઠંડુ પાણી, ફૂલ ઠંડુ. હો, જો મેં છે ને એને આપણે એડ કરીશું. ફૂલ ઠંડુ પાણી લેવાનું છે. તમારે શું બરફ કાઢવો પડે, જ્યારે પણ આપણે માખણ બનાવતા હોઈએ ને ત્યારે શું કરવું પડે, આપણે જ્યારે બરફને એક એક કટકી ગોતી અને કાઢવી પડે. હવે આ તમારી મારા અનુભવને ધ્યાને રાખીને અત્યાર સુધીની બેસ્ટ રેસીપી, સૌથી સહેલી રેસીપી છે. એકદમ ઠંડુ પાણી તમે હલાવો તો અહીંયા તમારું જે માખણ છે ને એ વોશ થઈ રહ્યું છે. જો હવે તમારે એનું જે પાણી છાશ છે મલાઈની, એને આપણે લઈ લઈએ સાઈડમાં, બરોબર. હવે આપણે બીજી વાર એને વોશ કરવાનું છે. એટલે આ વોશ બેથી ત્રણ વાર થોડું થોડું પાણી લઈને કરવાનો મતલબ શું છે ખબર છે તમને? આપણે જે કીટું નીકળે છે એ ઓછું નીકળશે, જે મલાઈનો મેલ હોય છે એ નીકળી જશે આ પાણીમાં અંદર. બની શકે એટલો વ્હાઈટ ભાગ હોય ને એ ક્યાં જાય ખબર છે? આ પાણીમાં. એટલે આપણું એક તો વાસ નહીં આવે, કણીદાર બનશે અને સાથે સાથે ફટાફટ બની જશે, ગેસ ઓછો વપરાય છે. તો આને તમે અહીંયા જુઓ, આપણું માખણ નથી આવતું, જોયું? માખણ એકદમ કણીદાર દાણેદાર છૂટું બની ગયું, પરફેક્ટ. હવે આપણે ત્રીજી વાર પણ વોશ કરીશું. ઓકે, ખાલી ત્રણ વખત થોડા થોડા અંતરે આપણે, અને એ તો ઓછું પાણી લઈને. આપણે પહેલાં શું કરતા હતા? છચ્ચું બધું પાણી લઈને વોશ કરતા, જેના કારણે ટાઈમ પણ વધારે વપરાતો, આપણને હલાવતા પણ નહોતું ફાવતું. આ ત્રીજી વખતનો વોશ. હવે અહીંયા તમારું માખણ કેવું સરસ થઈ ગયું ત્રણ વખતના વોશમાં.
તો આ છે તમારી અત્યાર સુધીની સૌથી સિમ્પલ અને સરળમાં સરળ રેસીપી. હવે અહીંયા તમે જુઓ તો વાવ, કેવું સરસ મજાનું માખણ છે. અને સાથે સાથે આપણું જે પાણી હોય છે, જે માખણ ધોઈને, એ પણ એકદમ નીટ એન્ડ ક્લીન. તો અહીંયા તમને ઘણો બધો ફરક દેખાય છે, દેખાય છે? ઓકે, તો હવે આપણું માખણ રેડી છે, બનાવી લઈએ ઘી. સૌથી મહત્ત્વની વાત એ છે કે અહીંયા જે માખણ છે ને એ બિલકુલ ચિકાશ વગરનું, તમે જો અહીંયા હાથે નહીં ચોટે. ઓકે, ચિકાશ વગરનું. બીજો, મલાઈમાંથી માખણ બનાવ્યું છે એ વાસ નહીં આવે, આ વલોણાનું માખણ હોય ને એવો ટેસ્ટ આવે છે. હવે અહીંયા આપણે કઢાઈ લેવાની અને એ કઢાઈ છે એની અંદર આપણે એડ કરીશું માખણ. અને માખણમાંથી ઘી બનાવવાની પણ સિક્રેટ રેસીપી છે. અહીંયા ગેસની આંચ મીડિયમ રાખી દો ને તો થોડી થોડી વારે હલાવવું નહીં પડે. સાવ એકદમ જાડા તળિયાવાળું અથવા તો નોનસ્ટિક વાસણ લેવાનું. ગેસની આંચ એકદમ મીડિયમ રાખી દેવાની, સાવ સ્લો ટુ મીડિયમ. ધીમે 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 તમારું ઘી બહુ સરસ બને છે. જેટલા પ્રમાણમાં તમારું માખણ હોય ને એટલા જ પ્રમાણમાં ઘી બને છે. મીડિયમ આંચે બનાવશો એટલે ઓછી મલાઈ, ઓછા માખણમાં ઘી પણ વધારે બને છે અને તમારે વધારે ને વધારે હલાવવું પણ નથી પડતું. તો હવે હું બીજું મારું લેપટોપમાં એડિટિંગનું સાઈડનું કામ કરું છું. આઠ મિનિટ પછી આપણે મળીશું. હું અહીંયા બિલકુલ હલાવતી નથી, ગેસની આંચ એકદમ સ્લો ટુ મીડિયમ રાખું છું. મારું ઘી આઠ મિનિટમાં બની જશે. તો અહીંયા આપણું એકદમ સરસ મજાનું ઘી બની ગયું છે. તો ખરેખર એક આજે ઘી બનાવવાની જે રેસીપી છે બહુ સરસ મજાની છે. અહીંયા આપણું ઘી બની ગયું છે. જ્યારે આપણું જે ઘીટું હોય એ થોડું લાઇટ બ્રાઉન થાય એટલે આપણે સમજી લઈએ કે આપણું ઘી પાક્કું બની ગયું છે. તો ડાર્ક બ્રાઉન નહીં થવા દેવાનું, એકદમ લાઇટ બ્રાઉન. તો આ તૈયાર થયેલું જે ઘી છે એને હવે આપણે ગાળી લઈએ. તો અહીંયા આપણે ગરણી લેવાની, ગાળી લેવાનું. ગાળશું એટલે તમને આઈડિયા આવશે કે ઘીટું પણ ઓછું નીકળે છે અને ખરેખર ઘી બહુ સરસ નીકળે છે. તો અહીંયા કોઈ પણ પ્રકારની માથા ચપ્પી વગરની આ રેસીપી છે. તો એકદમ સરસ મજાનું ઓછું ઘીટું અને સાથે વાવ જબરજસ્ત ઘી બનીને આપણું રેડી થયું છે. અહીંયા તમે જુઓ તો તો અહીંયા જે આપણું ઘી તૈયાર થયું છે એ ઘી માત્ર આઠ જ દિવસની મલાઈમાંથી છે અને બહુ સરસ મજાની રેમેડી છે. હવે આપણું જે આ ઘી છે એ આવી રીતે થોડું ગરમ હોય એને આમ હલાવ હલાવ કરશું ને તો એકદમ કણીદાર બનશે. તો અહીંયા જ્યારે પણ તમે ઘી બનાવો ત્યારે બે ત્રણ વખત થોડી થોડી પાણીની છાંટ નાખશો એટલે જ તમારું જે ઘી હોય છે તે એકદમ કણીદાર બને. હવે ઘી ગાળી લઈએ ને ત્યારે પણ આવી રીતે માત્ર ત્રણ ચાર ટીપા પાણીની છાંટ નાખી દેવાની અને હલાવી લેવાનું, એટલે તમારું ઘી કણીદાર બનશે. તો ખરેખર આ જે રેસીપી છે તે બહુ સરસ મજાની છે, સિમ્પલ છે. નથી અહીંયા મલાઈ મેળવવાની જરૂર, નથી અહીંયા બીજી બરફની જરૂર. તો માત્ર ને માત્ર બે મિનિટમાં તમારું મલાઈમાંથી માખણ અને બીજી બધી કચકચ કરવા, હલાવ હલાવની કચકચ કરવા માટે એવો કોની પાસે ટાઈમ છે? તો થોડી જ વારમાં બની જશે સરસ મજાનું ઘી. તો ખરેખર મિત્રો, આ સિમ્પલ સરળ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી આ વીડિયો તમારા ફ્રેન્ડ સુધી અવશ્ય શેર કરશો. મિત્રો, આજના ઘી બનાવવાની રેસીપીનો વીડિયો જોયા પછી તમે તમારા ફેસબુક ગ્રુપમાં, તમારા સોશિયલ મીડિયામાં, તમારા વોટ્સએપ ગ્રુપમાં આ વીડિયો લિંક શેર કર્યા વગર નહીં રહે, કારણ કે અત્યાર સુધીની સૌથી સહેલામાં સહેલી માખણમાંથી ઘી કેવી રીતે બનાવવું, મલાઈમાંથી માખણ, માખણમાંથી ઘી, એની પ્રોસેસ છે. આમ તો આપણે દાદી નાની વખતના સમયથી બધા લોકો મલાઈમાંથી માખણ, માખણમાંથી ઘી બનાવતા જ હોય છે. તો અહીંયા નવું કશું જ એડ કર્યા વગર અને કોઈ પણ પ્રકારની નવી મેથડ વગર, વર્ષો જૂની દાદી નાની વખતની જ મેથડ છે, પરંતુ એ એકદમ સિમ્પલ અને સરળ રીતે મિક્સર વગર, બરફ વગર, ગ્રાઇન્ડર વગર, મલાઈ મેળવ્યા વગર, ઇન્સ્ટન્ટ આપણે મલાઈને રૂમ ટેમ્પરેચરમાં લાવ્યા વગર ફ્રીજમાંથી મલાઈ જેવી બહાર કાઢી અને તરત જ એનું માખણ કેવી રીતે બનાવવું મલાઈ મેળવ્યા વગર અને એનું ઘી, અને એમાં પણ સૌથી ઓછું કીટું નીકળે છે અને ઘી એક જેટલું તમારી મલાઈ હશે એટલું જ નીકળશે. ચલો જોઈએ રેસીપી. રેસીપી જોયા પછી તમે પણ તમારા સોશિયલ મીડિયામાં આ વિડીયોની લિંક શેર અવશ્ય કરશો અને ખરેખર આ રેસીપી તમને ગમશે તો દિલથી તમને એકને પણ દસ લાઇક કરવાનું મન થશે. તો જોઈએ રેસીપી.